ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમ સ્કંદ ઉત્તરાર્ધનો અધ્યાય છ પનમો. શ્રીકૃષ્ણ જાંબવતીને પરણ્યા. હે રાજન, હવે શ્રીકૃષ્ણ જાંબવતીને પરણ્યા તે કથા તમને કહું છું. સૂર્ય સત્રાજિતનો મિત્ર હતો. સૂર્યે પ્રસન્ન થઈને સત્રાજિતને સ્યમંતકમણી આપ્યો હતો. તે મણિ લઈને સત્રાજિત દ્વારકામાં ગયો. ત્યારે પ્રકાશ જોઈને લોકો ભગવાનને કહેવા લાગ્યા, તમારા દર્શન કરવા સૂર્ય આવે છે. ભગવાને કહ્યું, એ સૂર્ય નથી પણ સત્રાજિત પાસે મણિ છે, તેનો એ પ્રકાશ છે. તે મણિ હંમેશા આઠ ભાર એકસો સાઠ તોલા સોનું ઉત્પન્ન કરે છે. જ્યાં તે મણિ પૂજાતો હોય ત્યાં કાળ, મૃત્યુ અને આધિવ્યાધિ રહેતા નથી. એક વખતે એ મણિ ભગવાને ઉગ્રસેન માટે સત્રાજિત પાસે માગ્યો પણ તેણે ન આપ્યો. પછી સત્રાજિતનો ભાઈ પ્રસેન તે મણિ કંઠમાં ધારીને અશ્વ ઉપર બેસીને મૃગ્યા કરવા ગયો હતો. તે વનમાં કોઈ સિંહ પ્રસેનને મારીને મણિ લઈ ગયો. પછી જાંબવાને તે સિંહને મારીને મણિ લઈ લીધો અને જાંબવાને બાળકને રમવા માટે તે મણિ આપ્યો હતો. સત્રાજિતે પોતાના ભાઈને ન જોયો તેથી ભગવાન માથે મિથ્યાપવાદ મૂક્યો કે પ્રસેનને મારીને શ્રીકૃષ્ણ મણિ લઈ ગયા છે. આ સાંભળીને લોકો પણ કરણે કરણે આ વાત કરવા લાગ્યા. ભગવાન શ્રીકૃષ્ણ આ પોતાનું અપયશ ટાળવા માટે નાગરિકો સાથે પ્રસેનને ખોળવા વનમાં ગયા. વનમાં સિંહે પ્રસેનને મારેલો દેખ્યો અને સિંહને રીંછે મારેલો દેખ્યો. પછી ભગવાન મણિ લેવા માટે ગુફામાં ગયા. શ્રીકૃષ્ણને જોઈને જાંબવાન તેમની સાથે યુદ્ધ કરવા લાગ્યો. બંનેને પથ્થર, વૃક્ષો અને મુઠ્ઠીઓથી મહાન દ્વંદ્વ યુદ્ધ થયું. અંતે જાંબવાન હારીને બોલ્યો, હે પ્રભો, તમે સાક્ષાત વિષ્ણુ છો. જેમણે સમુદ્રમાં સેતુ બાંધી તે મારા ઈષ્ટદેવ રામ તમે જ છો. ભગવાન બોલ્યા, હે જાંબવન, તું જેને રામ કહે છે તે હું અત્યારે કૃષ્ણ રૂપે જન્મ્યો છું. મારી ઉપર મિથ્યાપવાદ આવ્યો છે, તેથી મણિને ખોળવા માટે હું અહીં આવ્યો છું. આ સાંભળીને મણિએ સહિત પોતાની પુત્રી જાંબવતી શ્રીકૃષ્ણને આપી. તેને લઈને ભગવાન દ્વારકામાં આવ્યા અને સત્રાજિતને સુધર્મા સભામાં બોલાવીને મણિ મેળવ્યાની વાત કહીને તે મણિ સત્રાજિતને આપ્યો. તેથી સત્રાજિત લાજથી નીચું મુખ કરીને ઘેર ગયો. પછી શ્રીકૃષ્ણને પ્રસન્ન કરવા માટે સત્રાજિતે મણિએ સહિત પોતાની પુત્રી સત્યભામા શ્રીકૃષ્ણને આપી.
પછી વિધિ પ્રમાણે સત્યભામાને શ્રીકૃષ્ણ પરણ્યા અને મણિ ભગવાને ન લીધો. દસમ સ્કંધના ઉત્તરાર્ધનો છ પનમો અધ્યાય સંપૂર્ણ.